આગામી અડતાલીસ કલાકમાં ઠૂંઠવાઈ જવાય તેવી ઠંડી પડશે. જાણો હવામાન વિભાગે શું આગાહી કરી. તમે જોઈ રહ્યા છો New Gujarati News ને તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. રાજ્યમાં હાલ વહેલી સવારે લોકો ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. તો સવારે ઉત્તર પૂર્વના ઠંડા પવનો ફૂંકાય છે. ગુજરાતમાં ભેજનું પ્રમાણ ઓછું થતાં સૂર્ય દેવતાના દર્શન થાય છે અને સાથે સાથે વાતાવરણમાં પણ ફેરફાર થતાં તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી નીચું જવાની શક્યતાઓ છે. હાલ વરસાદની કોઈ આગાહી કરવામાં આવી નથી. દર વર્ષે ડિસેમ્બર અને જાન્યુઆરીમાં ગુજરાતમાં ઠંડીનો ચમકારો અનુભવાતો હોય છે. હવે ડિસેમ્બર મહિનાનો પૂર્ણ હજુ એક અઠવાડિયું બાકી છે, તો પણ લઘુત્તમ તાપમાન ત્રણથી પાંચ ડિગ્રી નોંધાયું છે. વહેલી સવારે તેમજ રાત્રે લોકો ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા કહ્યું હતું કે શિયાળામાં તાપમાન સામાન્ય કરતાં થોડું ઊંચું રહેશે, તેમજ કોલ્ડ વેવની શક્યતા ખૂબ જ ઓછી છે. હવામાન નિષ્ણાત ambalal_patel આગાહી કરી હતી કે વારંવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના લીધે તાપમાન વધઘટ થઈ રહી છે. પચીસ ડિસેમ્બર બાદ રાજ્યમાં ઠંડીનું જોર વધશે. પચીસ ડિસેમ્બર નાતાલ બાદ ઓગણત્રીસથી એકત્રીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાઈ શકે છે. ત્યારે થોડા દિવસ બાદ હવામાન પલટાયું છે. ત્યારે પાંચ અને છ જાન્યુઆરીમાં વાદળછાયું વાતાવરણ સર્જાશે, જે બાદ દસથી તેર જાન્યુઆરી દરમિયાન રાજ્યના હવામાનમાં પલટો સર્જાશે. રાજ્યમાં નોંધાયેલા તાપમાનની વાત કરીએ તો અમદાવાદમાં સોળ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાવવા પામ્યું હતું. ભુજનું તાપમાન પંદર પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું હતું. ડીસાના તાપમાનની વાત કરીએ તો તેર પોઈન્ટ આઠ, જ્યારે નલિયાનું તાપમાન દસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું, તો રોજ- રાજકોટનું તાપમાન ચૌદ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું. આવી લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝને જોવા માટે જોતા રહો New Gujarati News.